ટકો કરી નાખો, ટકો જ છે, કરવાની જરૂર નથી, ટકો જ છે ઓલરેડી. એવું કેમ આવે છે ને ભાઈ? જમવાનું આવી ગયું છે, સેવ ટમેટાનું શાક છે, ડુંગળી, મરચું. ત્રીસ હજાર ત્રણસો નું ડીઝલ આવ્યું છે, ત્રણસો ને છત્રીસ. બચાવ આવ્યું છે, બચાવ. વરસાદ ચાલુ છે ઝીણો ઝીણો. જય દ્વારકાધીશભાઈ બધાને. વાગી ગયા છે સવારના સવા આઠ અને આપણે પહોંચી ગયા હતા કાલે સાપેડા હોટલ શ્રી કૃષ્ણ અને અહીંયા જ આપણે હોઈ ગયા હતા. અને ઘણા બધા ભાઈઓ કહેતા હતા ઘણા બધા દિવસથી કે long trip, long trip, long trip. તો ફાઇનલી આપણે લઈને આવી ગયા છીએ લોંગ ટ્રીપ. ફ્રેશ થઈ ગયા છે, ચા પાણી પી લીધા છે. આપણી ગાડી ભરાઈ ગયેલી, તમે જોઈ શકો છો. આમાં ભરી છે માટી અને માટીના બાચકા ભર્યા છે પચીસ પચીસ કિલોના. એટલે રાતે ગાડી અહીંયા જતી ને અમે વાં હોઈ ગયા હતા, મામુ ગાડીની અંદર હોઈ ગયા હતા. તો મળીએ આપણે ફટાફટ મામુને. આમાં ટાયરના જોટા બોટાને બધું કમ્પ્લીટ નવું નાખી દીધેલું છે. તો ક્યાંની ગાડી છે ને શું છે એ તમને હમણાં જરાક ચર્ચા કરીએ. શું ગયા, કેમ છે?
મામુની ગાડી છે, મામુની ગાડી છે.
મામુની ગાડી છે, બરોબર.
જઈએ છીએ ક્યાં? અહીંયા કર્ણાટક.
કર્ણાટક કારવારની અંદર આપણે જવાનું છે. અહીંયાથી આપણે કારવારની અંદર જવાનું છે. ઓલમોસ્ટ અહીંયાથી સમજી લો કે પંદરસો થી સોળસો કિલોમીટરનો ડિસ્ટન્સ છે. બાકીનો જે આપણે આમાં જે કામ હતું કાંઈ કરાવ્યું છે નહીં, રેડિયમનું ને બધું બાકી છે કરાવવાનું. અને અહીંયાથી કારવારનું શું ભાડું છે ને કેવી રીતે છે એ બધું હું તમને આગળ આગળ વિડીયોની અંદર ભાઈ માહિતી આપી દઈશ. આ આપણે ભરેલી છે, એ ભુજથી જ ભરેલી છે અને ભુજથી જ આપણે કારવાર જવાનું છે. આજે ફેર આપણે કંઈ જિંદાલ કે એવી કઈ કંપનીમાંથી આપણે આ માલ ભર્યો નથી, ભુજથી જ પ્રોપર ભર્યો છે અને ભુજથી જ આપણે કારવાર જવાનું છે. બાકી તમે આ જોઈ શકતા હોઈશો તો ટાયરો ને એ બધા ચેન્જીસ થઈ ગયા છે નવા નવા કમ્પ્લીટ. અને ઘણા બધા ભાઈઓ ભાઈ કમેન્ટ કરીને કહેતા હોય કે ગાડીની ટ્રીપ મારો, લોંગ ટ્રીપ મારો, ગાડીમાં જાઓ. પણ ભાઈ ગાડી ભરાય તો અહીંયા ગાડીમાં જાય ને. તો ફાઇનલી અત્યારે લાંબી ટ્રીપમાં ભરાઈ ગયેલી છે. બાકી ટૂંકા ટૂંકા ગાડામાં હાલતી હોય તો ટૂંકા ટૂંકા ગાડામાં તમને જોવાની કાંઈ મજા ના આવે ને એનું કાંઈ મહત્વ ના રહે. તો હાલો વધ્યા વધારે વાત ના કરતા અહીંયાથી આગળ. હા, નવ થઈ ગયા છે, પોણા નવ વાગ્યા છે. પહેલા તો આપણે આવી લીધા, ભગવાનને મનાવી લીધા, ભગવાનને મનાવીને હવે ગાડીમાં આમાં કવર બવર એવું કાંઈ છે નહીં, એટલે એ ક્યાંકથી આગળથી ચડાવી લેવું. અહીંયાથી વધી આગળ અને સીધા અંજાર પહોંચીએ. સાપેડાથી આપણે અંજાર પહોંચીને થોડુંક સ્ટેરિંગનું કામ કરાવવાનું છે, આમાં ગોળો ને એવું કંઈક નખાવાનું છે તો નખાવી લે. અંજાર કળશ સર્કલ આવી ગયું છે. એટલે ખાલી સાઈડ ટર્ન મારી લીધો ને આપણે આ બાજુની સાઈડમાં હમણાં ગેરેજ આવી જાય, ત્યાં આપણા ગોળાનું જે કામ કરાવવાનું છે થોડું ઘણું એ કરાવીએ અને પછી આગળ વધીએ. બે કરાવવાનું છે બાકી આમ તડકો આવે ને અહીંયાથી ખાલી સાઈડમાંથી ટૂંકમાં અવાજ આવે, કિચોડ કિચોડ કયા ઓલી બાજુથી અવાજ આવે છે, એટલે કાંઈક પ્રોબ્લેમ હશે માઇનોર એવો. હા ભાઈ, આ પતરા બતરા છે ને બધું તૂટી ગયું છે, એટલે ક્યાંક હરખો ને ક્યાંક ખાડો લઈ લીધેલો છે. ખાલી સાઈડમાં હરખો ખાડો આવી ગયો ને એના હિસાબે હવે અવાજ આવે છે પતરાનો બે બાજુની સાઈડમાંથી. સરપ્રાઈઝ એ છે કે આજુ ફેરે છે અમે ત્રણ જણા. પેલા તો કવરિયા પહેરાવી દે બધાને,
ગાડી સર્વિસમાં ગઈ હતી ને એટલે આપણે આના સર્વિસ કરી નાખી આને પણ ખબર.
ધોઈ નાખ્યા. ભાઈ સરસ એવું. આ શટરનું જે બેરિંગ છે ને એ ફેલ થઈ ગયું છે, એટલે એ આપણે કરાવી લેશું. આમાં થોડીક ચાલ છે, એનું પેલા મારી દઉં ઠાઠું આપણે અહીંયા.
ગરમ ગરમ કાઢવું પડે ભાઈ. રબર એ ફેલ થઈ ગયું છે, ગરમ કરીને કાઢ્યું જેમ એમ, નકર નીકળતું નતું. ઘણી બધી ટ્રાય કરી લીધી. ઝીણા ઝીણા છાંટા ચાલુ થઈ ગયા છે એટલે બેરિંગ ફેલ છે, રબર એ ફેલ છે, તો એ પેલા કરાવી લે. અને બીજા નંબરમાં ઘણા બધા ભાઈઓ કહેતા હતા કે ભાઈ કર્ણાટક બાજુ ને એ બાજુ અત્યારે મૈસૂર ને ઉટી ને એ બાજુ જે છે ને એ વરસાદનો માહોલ છે, તો આપણે જઈએ છીએ અત્યારે ફાઇનલી એ બાજુ. એટલે જોયા રાખજો, નવા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ ઓગણત્રીસો રૂપિયામાં રબર અને બેરિંગ બેનો પેલો ભાવ કરી દીધો છે આપણે. એ સારી કંપનીના નાખો એટલે ઓગણત્રીસો રૂપિયા, મજૂરી અલગ, ખાલી માલની વાત છે. બાકીનું બધું કામકાજ આપણું પતી ગયું છે. હવે અત્યારે જે કામ છે એ આપણે મેન છે બ્રેક સેટિંગનું, તો બ્રેક સેટિંગ કરે છે, કારણ કે લાઇનર નવા છે એટલે બ્રેક સેટિંગ કરવી પડે. એનું કામકાજ પતી ગયું છે, હજી આગળ આજે ભાઈ સહેજ આગળ આવેલા છે. આપણે આજે વાઇપરની પીછી છે ને એ બદલાવી નાખી, એની રિબિન થઈ ગઈ છે ખરાબ, એટલે ગાડીનું કામકાજ થઈ ગયું આપણું. ઓકે, ભાગવારી કરીએ ફટાફટ. આવી ગયો છે ભાઈ આપણે વાઇપર ફિટ કરવા માટે. આ પટ્ટી બદલાવી નાખે વાઇપરની એટલે રેડી. પટ્ટી બટ્ટીનું કામકાજ થઈ ગયું છે ભાઈ. ઓકે, હવે વધીએ આગળ. ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે, તો અહીંયા આપણે આવો માહોલ છે ભાઈ, તો આપણે આગળ કર્ણાટક બાજુ કેવો વ્યૂ હોય છે, કારણ કે એ બાજુ તો આખું જંગલ જ છે, તો એ જ આપણે એન્જોય કરવાનું છે. વાહ, સોળસો થી સત્તરસો કિલોમીટર નો ડિસ્ટન્સ છે. સાચો ડિસ્ટન્સ આપણે અહીંયા પહોંચશું એટલે ખબર પડી જાય કે ટોટલ કેટલા કિલોમીટર થયા છે ને શું છે. ભીમાસર, ભીમાસર માલનો ગોડાઉન ગોડાઉન આવ્યો છે, રેલવે માલનો ગોડાઉન ભીમાસર.
આપણે લેવી
સામે આવી ગયો છે હાઈવે ગાંધીધામથી સીધો આપણે કહી શકીએ કે અમદાવાદ મોરબી. તો આપણે ભાઈ આવી ગઈ છે એક આગળ હોટલ. આ કયું ગામ છે મામો?
ભીમાસર ફાટક.
હા, ભીમાસર ફાટક છે ને, ત્યાં ગામ આવી ગયું છે.
હા, વરસાણા ચોકડી વરસાણા ચોકડી.
હે, વરસાણા ચોકડી કહેવાય ને ને? ઓકે. તો ભાઈ અહીંયા આપણે બીજી ગાડી ભેગી થઈ જાય તો પીએ ચા પાણી. હો, કેમ છે?
વાટી પેક થઈ ગયા. ક્યાં હાલે વિશાલભાઈ, શું છે?
મજામાં મજામાં, એકદમ મજામાં.
એકદમ મજામાં.
વાગી ગયો છે દોઢ આસપાસ થઈ ગયું છે. ચા પાણી પીએ ફટાફટ હોટલે જઈને. વરસાદ ચાલુ છે ઝીણો ઝીણો. ચા પાણી પી લીધા છે, વરસાદ ચાલુ છે ને પલરી ગયા છીએ ને પછી આપણે અહીંયાથી આગળ જોઈ શકો છો વરસાદ અત્યારે આમ તો સારો કઈ શકીએ ચાલુ છે. જો આમાં બધે પાટોળા ભરાઈ ગયા.
તો ભાઈ આગળ આવે છે પેટ્રોલ પંપ, એટલે પેલા તો અહીંયાથી હવે આની ડીઝલની ટાંકી કરી લઈએ ફૂલ. ટકો કરી નાખો, ટકો જ છે, કરવાની જરૂર નથી, ટકો જ છે ઓલરેડી.
અરે આ અરે આ ટકામાં તો બહુ તકલીફ થાય.
ટાંકી ફૂલ કરાવીએ ને એમાં આપણે એક લીટર નાખી દેવાનું છે લાલ ઘોડા, જેથી કરીને ગાડીમાં તાકાત સારી રહે. અને આપણે અહીંયા બસો રૂપિયાનું આ બાજુની સાઈડ આવે છે, આગળ જાઉં કર્ણાટકમાં એ બાજુ અહીંયા ત્રણસો રૂપિયા લે છે આના. ડીઝલ પૂરો છે ને ત્યાં તો ભાઈ આપણે પીવાનો પાણીનો જગ ભરી લે. ભાઈ આજનો તાજો ડીઝલનો ભાવ આપણે કહી શકીએ નેવું રૂપિયા આઠ પૈસા છે. અને અત્યારે જાય છે આપણે નોઝલ ક્યાં ઊભી રહી જોવાનું છે. ત્રણસો ને અઠ્યાવીસ ઓગણત્રીસ લીટરે પહોંચી ગયું છે. ત્રીસ હજાર ત્રણસોનું ડીઝલ આવ્યું છે, ત્રણસો ને છત્રીસ લીટર. ટાંકી થઈ ગઈ છે ફૂલ ને કિલોમીટર છે ઓગણપચાસ સાત જીરો સાત. બધા કાંટા ઓકે. તો બધું કામકાજ બતાવીને ફાઇનલી અત્યારે આપણે વાગી ગયા છે પોણા ત્રણ અને થઈ ગયા છે. હવે આપણે હાલતા જેવું કહી શકીએ. છાંટા બંધ થવાનું નામ લેતા નથી ભાઈ. બચાવ આવ્યું છે, બચાવ. એન કે સામે ભાઈ મહાદેવ બેઠા છે નાનકડો પર્વતની ઉપર. આપણે થોડુંક ઝૂમ કરીએ તો દેખાય તો. ભાઈ પોણા ચાર વાગી ગયા છે, સામખિયાળી ક્રોસ કરી ગયા છે આપણે. અને આવે છે હોટલ, તો અહીંયા હવે પેટમાં ઉંદરડા ડાન્સ કરે છે હવામાં, આપણે કહીએ ને કે નાગિન ડાન્સ કરે, તો અહીંયા જમી લઈએ આપણે અને જોઈએ કેવું છે જમવાનું. હોટલ સારું હોય તો એડ્રેસ નાખી દેવું, નકર બાકી બાપા સીતારામ. જમવાનો પ્લાન છે ને એ હતો આપણે માળિયા બાજુ, પણ ત્યાં આપણે હજી પહોંચીએ ને ત્યાં તો બહુ મોડું થઈ જાય વડવાડામાં, કારણ કે અત્યારે ચાર તો ઓલરેડી અહીંયા વાગી ગયા છે. ત્યાં પહોંચતા પહોંચતા હજી કલાક થઈ જાય, એટલે પાંચ વાગી જાય, ટાઈમ ઓવર થઈ જાય અને ત્યાં બધા ઠામણા ધોવાઈ ગયા હોય. એટલે આજે મેં કીધું આ નવી હોટલ પહેલા આવે છે ત્યાં ટ્રાય કરી લઈએ કેવું છે. જમવાનું આવી ગયું છે, સેવ ટમેટાનું શાક છે, ડુંગળી, મરચું, રોટલી છે અને મગનું મગાવ્યું છે અને સેવ મસાલા અને મગ મસાલા બે મગાવ્યું છે, છાશ છે. તો જમી લઈએ ફટાફટ. તો ભાઈ જમી લીધું છે આપણે, ઠીક ઠીક હતું, ઠીક ઠીક એટલે જ્યાં રેગ્યુલર બધી જગ્યાએ જેમ ટેસ્ટ હોય એવું ઠીક ઠીક હતું, એટલે જમી લીધું છે. હવે નીકળીએ અહીંયાથી આગળ. વરસાદ થઈ ગયો છે બંધ, એટલે ફટાફટ જેટલો કપાય એટલો પલો કાપીએ. સુરજબારી ટોલ નાખું, એ આમ ટ્રેન આવેલી જાય છે. સુરજબારી પુલનો વ્યૂ, જેટલી ચોકીઓ દેખાય ને આપણે બધી મીઠાની ભેગું કરી કરી અને પછી ભેગું કરીને જો આ રીતના મીઠાનો ઢગલો છે પારા કરીને પછી એમાંથી પાછો પ્લાન્ટમાં જાય ને એમાંથી શુદ્ધ થાય અને બે થી ત્રણ પ્રકાર પ્રકારના ટૂંકમાં પેકિંગ બને એના મીઠાના અલગ અલગ ને પછી આવે માર્કેટની અંદર.
એવું કેમ આવે છે ને ભાઈ, જરાક એકવાર ખાસ કમેન્ટ કરજો. નવા ભાઈઓ જેટલા પણ જોડાયા હોય કઈ તો સબસ્ક્રાઇબ કરી લેજો, ભૂલતા નહીં. હજી આગળ આગળ આપણે જોવાનું છે કે ચોમાસાની અંદર કેવડી જગ્યાએ આપણે મોજ આવે છે. પહોંચી ગયા છે આપણે માળિયા. આ પાણી પી લઈએ, કારણ કે આપણે કોઈક કહેતું હતું કે હું હોતો નથી, મને નીંદર ના આવે. તો વધી આપણે અહીંયાથી આગળ લેવાનું હતું એ બધું લઈ લીધું છે. વધી ગયા છે આપણે હોટલથી આગળ. તો હવે આપણે આ રોડેથી નીચે મારી લેવું ટર્ન, સીધા હળવદ ધાંગધ્રા વિરમગામ વાળો રસ્તો. પોણા સાત વાગ્યા છે ભાઈ, હળવદ પહોંચી ગયા છે આપણે. પોણા સાત વાગ્યા છે ને પહોંચ્યા છે આપણે ધાંગધ્રા ઢોલ ના ગયા. પોણા આઠ વાગી ગયા છે અને આપણે ધાંગધ્રા ક્રોસ કરી અને જો અત્યારે આવો બ્યુટીફુલ આપણે કયા કે વ્યૂ આવે છે, થોડો થોડો દેખાય છે અને થોડો થોડો નથી દેખાતો. આગળ આવે છે ચા, મોજા મસ્ત રામ. તો જ્યાં ચા વ્યવસ્થિત અને હાઈ ક્લાસ મળે છે ત્યાં પીએ ચા પાણી. આ એક પાર્ટી પાછી ફેલ થઈ ગઈ છે અને ચા પીવડાવી દે. આવી ગઈ છે ભાઈ હોટલ, પી લે ચા પાણી અને પછી વધી અહીંયાથી આગળ તો કંઈક મોજ આવે. તો ચા પીને વધી ગયા છીએ આપણે આગળ. વિરમગામ પહોંચ્યા છે, વિરમગામ ને ભાઈ આ વરસાદે તો જો લોહી પીધું છે. આજુ ફેરે સાડા નવ વાગ્યા છે અને વરસાદ માથે ને આપણે એમને ચાલુ છે, ફોઈલો ફોઈલો ફોઈલો. પોણા અગિયાર ગયા છે, સાણંદ પહોંચ્યા છીએ આપણે. સાણંદ ક્રોસ કરીને હમણાં પાછા અમદાવાદની અંદર એન્ટર થાવું, પણ એની પેલા હોટલ આવે છે અને છાંટા હજી ચાલુ હોય, તમને આરિયામાં દેખાતા છે. તો હોટલ આવે છે, અહીંયા જઈએ અને જમી લઈએ. પેલા જોઈએ કેવા રોટલા છે, શું છે, સારું જમવાનું હોય છે તો બધા ભાઈઓને એડ્રેસ નાખી દેવું આપણે અહીંયાનું.
જમવાનું આવી ગયું ભાઈ, દાળ તડકા ને સેવ ટમાટર, રોટલી, ડુંગળી ને છાશ. જમી લઈને પછી ટેસ્ટ જોઈ લઈએ. તો પોણા બાર થઈ ગયા છે. આપણે એમ કહીએ ગયા આપણે રોટલા ખાઈ લીધા છે, ઠીક ઠીક રોટલા હતા અને અત્યારે છાંટા થઈ ગયા છે બંધ. આપણે આજે હવે અત્યારે જેટલા ટૂંકમાં કિલોમીટર કપાય એટલા કાપશું. તો અત્યારે આ વિડીયોને કરીએ આપણે અહીંયા પૂરો. અમદાવાદની બજારમાં મળીએ આવતીકાલે સવારે આવતા વિડીયોની અંદર. ત્યાં સુધી બધા ભાઈઓને જય દ્વારિકાધીશ.